નમસ્કાર. છવ્વીસ જાન્યુઆરી ભારતનો પ્રજાસત્તાક દિવસ. આ દિવસે એક બહુ મોટી પરેડ દિલ્હીની અંદર યોજાય છે. આ પરેડની અંદર ફ્રાંસના રાષ્ટ્રપ્રમુખ macron emanual એ મુખ્ય અતિથિ તરીકે સામેલ થવાના છે. મેક્રોન ભારતના બે દિવસના પ્રવાસે પચીસ જાન્યુઆરીએ જયપુર પહોંચવાના છે. જયપુરની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ ફ્રાંસના પ્રમુખને રિસીવ કરવાના છે. બાદમાં તેઓ બંને બાઇક પરેડ જોશે. જયપુરના શાહી મહેલોમાંથી એકમાં ભોજનનો કાર્યક્રમ પણ છે. યુનેસ્કોના વૈશ્વિક વારસામાં સામેલ આમેર ફોર્ટની બંને નેતાઓ મુલાકાત લેવાના છે. તેના પછી બંને નેતા ત્રિપોલિયા ગેટ સુધી ચાલીને જવાના છે. રામબાગ હોટલમાં પહોંચ્યા બાદ સાંજે તેઓ દિલ્હી રવાના થવાના છે. ભારત અને france વચ્ચે ડિફેન્સ અને સ્ટ્રેટેજિક ક્ષેત્રોની અંદર બહુ મોટી ઘોષણાઓ અને કરારો થાય તેવી પૂરી સંભાવનાઓ છે. ભારત અને france એકબીજાના પાક્કા રણનીતિક મિત્રો છે. પચીસ વર્ષોથી સંરક્ષણ, સુરક્ષા, વ્યાપાર, આતંકવાદ વિરોધી અભિયાનો, શિક્ષણ, પરમાણુ ઉર્જા, સાયબર સુરક્ષા જેવા મુદ્દાઓ પર બંને દેશો એકબીજાની સાથે છે અને ખભે ખભો મિલાવી અને કામ કરી રહ્યા છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં આ પાર્ટનરશીપ માટેનો જે કરાર થયો હતો એમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ત્યારથી સતત બંને દેશોના સંબંધો એ મજબૂતાઈ તરફ આગળ વધી રહ્યા છે. બંને દેશો એડવાન્સ ડિફેન્સ ટેકનોલોજી બનાવવા અને પ્રોડ્યુસ કરવામાં એકબીજાનો સહયોગ કરે છે. france વૈશ્વિક મંચો ઉપર સતત ભારતની વધતી ભૂમિકાનું સમર્થન કરે છે. ભારતને યુએનએસસીના કાયમી સભ્યપદની પણ france ભૂતકાળમાં સતત પેરવી કરી ચૂક્યું છે, અત્યારે પણ સમર્થન આપે છે. ગત વર્ષે જુલાઈમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પેરિસ ગયા હતા, ત્યારે તેઓ બેસ્ટિલ ડે પરેડ એટલે કે ફ્રાન્સના નેશનલ ડેના જે પરેડ હતી એની અંદર ગેસ્ટ ઓફ ઓનર તરીકે સામેલ થયા હતા. હવે પ્રજાસત્તાક દિવસે ફ્રાંસના રાષ્ટ્રપતિ મેક્રોન ભારતના પ્રવાસે છે. જરૂર આના બહુ મોટા રણનીતિક સંકેતો છે અને ડિફેન્સ ક્ષેત્રની અંદર એક બહુ મોટી હલચલ ઊભી જોવા મળે અને ભારતને ડિફેન્સ ક્ષેત્રની અંદર આત્મનિર્ભર થવા માટેની જે કોશિશો છે એ કોશિશોને બળ મળે તેવી પૂરી સંભાવનાઓ ફ્રાંસના રાષ્ટ્રપ્રમુખ મેક્રોન ઇમેન્યુઅલના ભારત પ્રવાસથી જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે.